Vadodara શહેરમાં દિવસે ને દિવસે હત્યા અને આત્મહત્યાના બનાવો સતત વધી રહ્યા છે. વધુ એક ઘટના સામે આવી છે. એક યુવાનનું શવ મળી આવ્યું છે. ગાર્ડનમાંથી યુવાનનું શવ મળી આવ્યું હોય અને આ યુવાન જેણે નવમા માળેથી છલાંગ લગાવી આત્મહત્યા કરી હોય તેવી પણ વાત સામે આવી છે. હવે આ યુવાને આત્મહત્યા કરી છે કે પછી તેની સાથે કંઈક અજુગતું ઘટ્યું છે તેને લઈને પોલીસ તપાસ કરશે. શહેરના માંજલપુર વિસ્તારમાં ઈવા મોલ નજીક પાટીદાર ચોકડી પાસે ગાર્ડનમાં આ યુવાનનું શવ મળી આવ્યું છે. જાણકારી મળતાની સાથે જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. તેઓ દ્વારા આ મામલે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. આ વ્યક્તિ કે જેનું શવ મળી આવ્યું છે અને તેણે આત્મહત્યા કરી હોય તેવી જે માહિતી છે તે સામે આવી રહી છે. તે ધોબીના વ્યવસાય સાથે સંકળાયો હોય તેવી માહિતી મળી રહી છે. તેનું નામ બ્રિજેશ પરદેશી જાણવા મળી રહ્યું છે. ફતેગંજ વિસ્તારમાં રહેતો હતો બ્રિજેશ પરદેશી અને તેનું શવ ઈવા મોલ નજીક પરદેશી ચોકડી પાસે આવેલા ગાર્ડનમાંથી મળી આવ્યું છે. પોલીસ દ્વારા આ મામલે તપાસ શરૂ કરી દેવામાં આવી છે.